Hello guys, good morning, welcome back to my YouTube channel. આજે ઓલું બેડું ભરવાની રસમ છે.
એવું હે, બેન ને તેડવા આવ્યા એવું હે?
હે, આજે ઓલી રસમ હે બેડું ભરવાની.
બેડું.
તમા-
પાણી પાણી ક્યાં?
શેના?
સત્યનારાયણની કથામાં હાલો.
આજે મારા કાકાના ઘર સત્યનારાયણની કથા છે અને આ જો ઓલા બેન છે લંડન વાળા. તમે કેમ આવ્યા બોલો? અને આખે તે રાંધવાવાળા બેન છે પણ ચા પીવા પૂગી ગયા છે. બોલો ઘરે રાંધવાવાળા બેન, એ રાંધવાવાળા બેન.
અને કોણ છે? અરે તારા
ખારા આવો હો, જીરકા બાજુ આવતી રહો. હવે અસલ આવ્યા, હવે અસલ આવ્યા છો. તમે કેમ આવ્યા? તમે કેમ આવ્યા?
કથામાં.
કેમ આવ્યા?
કથામાં.
તાળી ઉપાડતા હતા ને ત્યારે તારે આવવાની જરૂર હતી.
જો મારો વિડીયો ઉતાર્યો છે.
હે, કેમ પાડતા હતા? એકવાર પાડીને બતાવો. એ. હવે હવે તો તમે ગયા છો.
વાલો વાલો મૂક્યું છે ને મારે ઓલી જલપા કે મમ્મી તું આમ આમ કર ગાંડા કે તાર ગુડી આ મૂક્યું છે.
આ અમારા ફૂઈ હે લંડન વાળા, એરોપ્લેન માં આવ્યા હે. હે?
હવે કેટલા દે હે પછી?
આ અમારા ભાભી છે.
ચાલુ જ રહે.
સો રૂપિયા ધુમો માંગી દીધા, દીવાન દીધા નહીં.
મેં તમને કીધું પચાસ નોટ દીધો.
એ લઈ આવીને તાર મમ્મી.
એ અવાજ કરો છો હે?
ક્યાં તાર મમ્મી?
ભૂસણી આવ પરમારું, ભૂસણી આવ. હે, પરમારું ભૂસણી આવ. હું પરમાર જ છું.
ગુડી હમણાં આ બોલશે. ઓય, બોલાવે.
હું બચ્ચું ઈ કે ભૂસણિયા છો એમ કે.
પૈસા દે, પૈસા જ નથી બાલા બાપલિયા ભૂલા જઈ ગયા.
અમારા હમણાં લઈ ગયા કે.
તને કોક છોકરા હાથ- એ છોકરા હાથમાં દે એટલે તું લઈ લે.
આપે.
તું તો ભાઈ મારી પાસે લોહી જ જાય. હાલે હાલે હાલે, આ હોની નોટ જો મામો નથી દેતો, મામો નથી દેતો, હું દઉં છું.
હે?
મામા પાસે પેલા લઈ લીધા હે.
કોને આપ્યા હતા? ઓય, શિવા, કોને આપ્યા હતા?
અરે હરખાઈ રહીને જો ખાવામાં કઈ વધવું ન શું હવે કરો હો?
એ વિડીયો આવી
આ લોટ કહેવાય, એ આમાં નાખવાનો. હાલો નાખવા માંડો. લઈ લ્યો ને આઈ છે આ એમ જોજીને આવા અડીખમ માણસ એક કામ ન થાય. કે હાલવા દ્યો કે માસી હાલવા દ્યો. માસી હાલવા.
હાલવા દ્યો ને. એ હાલવા દ્યો. ઓય શિવલા, અહીંયા તો.
ઘડિયા ઘડિયા ફૂઈને લેવા પૂગી જાય. ગુડી રીલ્સ અસલ બનાવજો.
હરખાઈ સાફ કરજો. શું હે મારે? અચ્છા જયા દાદી.
કે
પેલા પેલા પાતરી પાતરી નહીં ખાય, નાખ દે પાતરી.
મેં તમારા હાટુ
આ છોકરી ખાલી વિડીયો જ બનાવે.
લઈ જતો નકર મારું.
હે, તમારા હાટુ મેં એક મસ્ત ચાપડી બનાવી. તમને દીધી કોઈ?
મોટા જેવી.
તમને કોઈ દીધી?
આ અમાર આમરું બે દીકરી, આ અમાર છોકરી ખાલી વિડીયો જ બનાવે છે. આ રાંધવામાં જરાય હાથ એ નહીં.
કામ કરવું. ચાપડી બનાવી છે મેં.
ખપારી છે.
હવે મારે જાવું છે, હાલો હું ચાપડી આયા જ ઊભું રહેવું છે. હે?
છોકરી.
એમાં ફૂઈ બિસારા કામે વર્ગી ગયા.
એ છોકરી ત્યાં અંદર ગયા કે પાતરી કરે.
એ હાલ ઓર્ડર દઈ આવું.
લાલ થઈ જાય.
મને ને હાલવા ધબ ધબાટી.
ઇન્સ્ટામાં જ આવે.
મારે મારે બે વિડીયોમાં મિલિયન હોઈ ગયા. કેમ બાકી? એ ચાપડી છે ને પાતળી રાખજો, એવો ઓર્ડર આવ્યો છે જયા દાદીનો.
આમાં ખબર જ નથી.
હા, એ બ- જોવા ગઈ તેમ બતાવવા.
ખાવાનું ને પેલા કામ કરવાનું. અમે ઘર ખાઈને બસ કામે કરીને ખાઈ કામ કરો ને કામ.
બે ભેગું થાય તો જ કામ થાય.
નકર કેમ કરવું? મમ્મી શું કરે?
સાડી બદલાવ, વજન લાગતો હશે. તમે આજ નથી મજા કરજો. પછી તો આપણે બધાને બેહવાનું છે.
પછી આવી જાય પછી તો
અરે બધાને બેહવાનું જ છે. પછી તો જોતી આમ હાલો આ કર્યો આ કર્યો એમ કે તો આજ નથી જ આપણે બધાને કામ કરવાનું છે, કરી લ્યો. હું આજ નથી જ તમારે કામ કરવાનું છે.
તો બધા બહુ છે.
હા, એક જણા.
દેખો ના ગાઈસ, દેખો ના. તમે શું કરો?
શેમાં રવો?
કેરા કેરા ઓછા ખાજે ભાઈ, શરદી થાય. પોતે.
મને કઈ નથી.
જો આ આ જો આ જો આ કામ કરે છે.
બાગડો આવ્યો ઓય. ઓય બાગડો આવ્યો લે તો.
તું ક્યાં હતો? હે, તું ક્યાં હતો? અયો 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 આ રોટે શું પણ કઈ એ આ અમારા મોટા બેનનો છોકરો છે. તો બેહવા શીખી ગયો પણ છ મહિના થયો છે જો. સત્ર સત એ શેની પૂજા છે? સત્યનારાયણની કથા હતી અને એમાં અમે લેટ. તમે પૂગી ગયા હતા? કેટલા વાગે? અમે સાડા નવે, સાડા નવે તો ઉઠ્યા હતા.
તો પછી બેનને ફોન કર્યો હવારે.
એ દવાખાને.
આ જનાનામાં આવ્યા.
હા, એ જનાના. હાલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે તો બધા જમવા આવી જાજો. અને આ બાયુનું જમવાનું ચાલુ થઈ ગયું છે અને આજે એટલા બધા લોકો તેડવા આવ્યા છે. જો અજીબ ઇન્સાન સહેલ.
હા, જો બે લાવો આમાં
અહીંયા હે ને પ્રસંગ જ અહીંયા મિતુલભાઈ, હે મિતુલભાઈ, આ જગ્યાએ પ્રસંગ જ ખૂટતા નથી કા? આ ઠેકાણું જેવું એ પ્રસંગ જ નથી ખૂટતા. હા.
તમે આમ આવતા રહ્યો.
ચુંદડી નાખો. ખાજો.
શાક લઈ ગયો, હાલો.
મારા બેન ને અમે આમ આમ એમના ભેદભાવ ન રાખી ખવડાવી દે, હેરો હેર બેહાડ દે. હે, આ રાંધવાવાળા બેન ને ભેદભાવ ન રાખી, હેરો હેર ખાવા દે. એ ધ્યાન રાખો તમે. હા, ખવડાવજો. આ એવું. આવું ખવડાવો મમ્મી કઈ કે
હાલે નથી ખવડાવ.
હા, મળશું એ આલ્યો.
હાય, શું કરો છો? શું કરો કે તમે ખાધું? મેં ખાઈ લીધું. મેં ખાવી છે.
એક પૂજા હતી ને એટલે. તો હવે ફાઇનલી અમારો પણ જમવામાં વારો આવી ગયો.
ના દ્યો, એમાં જાજુ નાખજો, આમ જા મીઠું નાખે છે એમાં નથી એટલે.
જ્યોતિ કે સાઈઝ પી છે?
લીંબુ હે?
બાપા એટલે જ ઊભા છે.
ધીમે હાલજો, ધીમે હાલજો. આ કરીએ તો. એ કે મારી છોકરીને ઉપાડી હોગે બાપા કે કે વાતે ફૂગાઈ છે.
તમે પકડો. પાછા વેલા આવી જાઓ હવે તો. હવે વેલા.
હવે તમારા વગર અમને નહીં હોરવે.
એ આ લઈ લે નહીં કઈ.
માંદણું ન કરતી ક્યાં.
હે પતી ગયું?
હા, પતી.
રામ રામ કરી લ્યો. મારા વીડિયો ઉતારે છે ભાઈ.
ઈની ઓલા રાંધવાવાળા બેન, એ રાંધવાવાળા બેન ક્યાં ગયા? હવે ભાભી બધાને રામ રામ કરવા જાય છે.
બે ક્યાં ગયા તા હે?
સતના બેન.
તું એ વિડિયો બહુ કર્યો.
સતના બેન રહી ગયા.
ઓય અંકલ, હાલ ઓલું
ઓલી આ ગાડી હું
જાય જિંકલ, તાર હાટું કઈ ખે જા જા. હા, જો હમણાં કહી દઉં મારા ભાઈને જો.
હાંજે સ્ટેટસમાં આવી છે ને તાંબા પિતાના બેડા હાંજે સ્ટેટસમાં આવી છે.
મિતુલભાઈ આમ જો, મિતુલભાઈ, આ મિતુલભાઈ, જ્યોતિ ભાભી આ વિસારો કરી દીધો કે જાતી નહીં.
બેયને દેવાનું, હાલ તું હાલ.
કા કા હાલો, મેં નથી જોયું, હું જોઈ લઉં. શું લઈ દીધું છે? ત્યાં થઈ ગઈ ઈ જ્યોતિ ભાભી જ હોય.
અરે
પૂછી લ્યો. એ મિતુલભાઈ આગળ રહેજો. વાહ રે વાહ, ઈ હાય તારી છે.
આમ જો તો બધા આવી જાય ને તોય નહીં.
એ બસ, હાલો, મસ્તી પૂરી, મસ્તી પૂરી, મસ્તી પૂરી. ચિકન મૂકી આવે.
નહીં ફૂકાય.
હવે બસ બસ, એટલી મસ્તી હોય.